ફેક્ટરી રાખવી તો નાખવી જ જોઈએ, પણ ક્યારેય ઓવરબર્ડન કરવાનું નહીં. બર્ડન કરવાનું, you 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 follow, burden કરવાનું, ઓવરબર્ડન નહીં કરવાનું. તમારી પાસે અગર સો રૂપિયા છે, એની સામે તમે પચાસ રૂપિયાનું ધિરાણ બહારથી લ્યો ત્યાં સુધી બરાબર છે. પણ આપણી પાસે સો રૂપિયા હોય અને બસો બહારથી ધિરાણ મળે છે એટલે લઈ લઈએ તો ઊંધા પડવાના ચાન્સ બસો ટકા છે. આટલું ધ્યાન રાખવાનું. કારણ શું છે? ટુ થાઉઝન્ડ એઇટમાં વિશ્વ મંદી એટલે કે વર્લ્ડ રિસેશન આવ્યું. હીરાના ભાવ એક અઠવાડિયામાં કે એક મહિનામાં ત્રીસ ટકા તૂટી ગયા હતા, સો ડોલરના સિત્તેર ડોલર. હવે ધંધામાં જેની પાસે મૂડી પોતાની ત્રીસ ટકા હતી એને પોતાની વહી ગઈ, સિત્તેર ટકા ગામને ચૂકવવાના હતા એટલા વધ્યા. પણ પચાસ ટકા પોતાની હતી અને પચાસ ટકા આપવાના હતા, તો એને તો વીસ ટકા જ પોતાની રહી, એટલે એ સજીવન રહ્યો, ઓલો ફિનિશ થઈ ગયો. પણ ઘણા એવા વાલીડા હોય કે દસ વીસ ટકા પોતાની હોય, એંસી ટકા ગામની હોય, બેંકની હોય, ગામની કાંઈ પણ. હવે ત્રીસ ટકા ભાવ ઘટી ગયા તો દસ ટકા લેણું તો રહી ગયું, એટલે ઉઠી જવાનો વારો આવે. વીસ ટકા મૂડી હોવા છતાં ઉઠી જવું પડે. તો હવે આ કાંઈ આપણને ખબર નથી કે પડદા પાછળ શું છુપાયેલું છે. તમારો જે આ બિઝનેસ છે એ બિઝનેસ જાતે જ ચાલશે. કેવી રીતે ચાલશે? એની ક્વોલિટી જો તમે ટકાવી રાખો તો. અને એ આ જે ખાદ્યના જે પદાર્થો છે એમાં હેલ્થ માટે થઈને જેટલું રિસર્ચ થાય એટલું કરવું જોઈએ. જો હેલ્ધી હોય અને ક્વોલિટી હોય તો ભાઈ એ ભલે લેટ આપે પરિણામ, એ બે વર્ષમાં આવવાનું ભલે પાંચ વર્ષે આવે, પણ પછી એની પ્રગતિને કોઈ રોકી શકે નહીં, કારણ કે એ સ્વયં ચાલે, પોતે ચાલે, એને ચલાવવું ન પડે, ખુદ ચાલે. એટલે quality must be important any business. એમાં ખાસ આ ખાદ્ય પદાર્થોમાં મહત્વમાં મહત્વ ક્વોલિટી. એટલે તમે ઓવર બર્ડન કરવાનું, ઓવર બર્ડન નહીં કરવાનું. ધન્યવાદ. ભાગ્યમાં અંજળ, દાખલા તરીકે મારું અહીંયા અંજળ હોય એટલે મારે આવવું જ પડે અહીંયા, એટલે એ એક પ્રારબ્ધ નક્કી થયું હોય, નંબર વન. બીજા નંબરમાં તમને ઇન્ટરેસ્ટ શેમાં છે? મેં ન કીધું હું અહીં મારો માલ ખપાવા આવ્યો છું. એમ મને ઈચ્છા હોય કે ભગવાને મને કંઈ આપ્યું તો હું વહેંચું, તો બધાયનું હરખું ન હોય બધાને, કારણ કે ડોંગરેજ મહારાજનું એક સેન્ટેન્સ એ પણ છે કે દુનિયાને સુધારવાની ભાંગજડમાં પડશો નહીં. બધા સુધરેલા જ છે, કારણ કે તમે જો એક સુધરી જાઓ એટલે આખી દુનિયા સુધરેલી છે ભાઈ. સુધરવાનું આપણીથી શરૂ કરવાનું છે. એટલે હું તમને સુધારવા નથી આવ્યો, મારી પાસે માલ છે એ માલ ખપાવવા આવ્યો છું. બાકી તો કોઈને સુધારવાની જરૂર છે જ નહીં. ભગવાન બનાવે બરોબર, બધું બરાબર છે. એટલે બીજા આ ભાઈ કે ને ગાયબ થઈ જાય એવું નથી, એમાં ઘણા બધા પ્રોબ્લેમ હોય, ઘણાને સિક્યુરિટીનો પ્રોબ્લેમ હોય. હવે દાખલા તરીકે મુકેશ અંબાણીને એમ થાય કે મારે ગોવિંદ કાકાની જેમ બધાને હારે ફરવું છે, તો એને કોઈ ઊભાઈ ન રહેવા દે, કારણ કે એક તો બધા ટોળું વળી વળે, કોણ એને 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 સિક્યુરિટી સેફટી કેવી રીતે જળવાય? હવે આપણે તો અહીંયા સુરતમાં કારીગર હતા, તે દુની મેન્ટાલિટી હોય, તે દુના બધા ઓળખતા હોય, એટલે અહીંયા ગોવિંદ કાકા જ્યાં જાય ને સેફટી જ હોય. બે લાખ માણામાં જાય તો કારણ કે બધા ઓળખતા હોય, ગોવિંદ કાકા છે, પતી ગયું, એટલે બીજો કાંઈ વાંધો હોય નહીં, એટલે આવી શકે. બાકી બધાને આવવું હોય તોય ન આવી શકે, એની લિમિટેશન હોય, એ ખોટા ખરાબ ન હોય, ગાયબ થઈ જાય એનું કારણ. બોલો ભાઈ. નહીં, ડરની બેને વાત કરીને ડર ગયા સો મર ગયા. શોલેમાં આવે ખબર તમને? હા, શોલે જોયું બેન? શોલે નહીં જોયું? જોવું પડે યાર, ધંધો કરવા માટે છે. એ ગમત કરું છું, પણ એમાં એક ડાયલોગ આવે છે, જો ડર ગયા સો મર ગયા. ડરવાની વાત જ નહીં, સત્યને કોઈનો ડર હોય નહીં. હા, સત્ય બેફામ ન બનાય, એ વાત સાચી. આમ ઘણા વાર કોક એમ છે ને, એમ પાછા આમ બહુ હાસું કરતા હોય, એકની એક જ કેસેટ વગાડ્યા કરે. આપણે કોઈથી બીની આપણે સાચું કરીએ, એટલે ભાઈ પણ તારા હાચાની વ્યાખ્યા તારા બાપાની અલગ હોય, તારા છોકરાની અલગ હોય, સત્ય ત્રણે બાપ દીકરાનું અલગ હોય. સત્ય કયું? એ આપણું સત્ય આપણે પકડવાનું. આપણું સત્ય હોય એ કાંઈ બધાનું સત્ય ન હોય, બધાનું અલગ અલગ સત્ય હોય. સત્યનું માપ તો આપણાથી થાય કે આપણું સત્ય કયું. બોલો પ્લીઝ.
કાકા, સવાલ એવો છે કે કોઈ પણ મોટી કંપનીમાં સેમ પ્રોડક્ટ આપતા હોઈએ અને એમાં ઓછો ભાવ ઓફર કરે તો એ ડીલ કઈ રીતના ક્રેક કરી શકીએ અમે?
ભાઈ, આપણે ધંધો હું કામ ચાલુ કર્યો? કમાવા માટે. ઓછો નફો પોહાય, ખોટ ન પોહાય. જ્યારે આપણને એમ થાય કે આ મારું પડતર મને ખબર છે કે સો રૂપિયામાં પડે છે, હવે એ ધંધો કરવા માટે તમે ડીલ એકો બે રૂપિયા ત્રણ રૂપિયા સુધી ભલે કરવી પડે કરો. સામાન્ય તો એકસો દસ પંદરમાં જ કરાય, પણ એકસો બે ત્રણમાં કરવી હોય તો કરી નખાય. પણ સામે કદાચ માનો ગોવિંદ કાકાની કંપની હોય કે રિલાયન્સ હોય, પણ નવાણુંમાં આપવી પડે તો નહીં આપવાની. જો ભાઈ આવાય હોય વિરલા, ચાલો તાલી બજાવો.
આપણામાં શરૂઆતના દિવસોમાં માલ ખપાવવાની આપણામાં આવડત ન હોય, એટલે ઘણી વખત આપણને એવો ડર હોય અથવા આપણને એવો અફસોસ પણ રહેતો હોય કે ઘણા એવા મોકા આપણે ખોઈ દીધા હોય, તો એ ઇમ્પ્રુવમેન્ટ આપણે એમાં કઈ રીતે લાવવી?
ખોટનો ધંધો કરવાનો જ નહીં. એ બીજું બીજી દુકાન ગોતવાની આપણે.
હા કાકા, અ, તમે જે કીધું ને કે ભાઈ લોકો અ, સામેથી આવે, તો અમારો કોન્સેપ્ટ એવો છે, હેલ્થ કોન્શિયસ છે. લોકોને અમે હેલ્થ સુધરે એવું જ કામ કરીએ છીએ, લોકોને સારી પ્રોડક્ટ ક્વોલિટી હોય. પણ ભાઈએ કીધું એમ કમ્પેરિઝન એકબીજાની વધી જાય ને એટલે લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે કોની સારી એમ. અને લોકોને દેવા જાય તો અવેરનેસ નથી, તો લોકો આપણે કેમ કીધું કે સામેથી આવવા જોઈએ, પણ લોકોને અવેરનેસ જ નથી કે કેટલું સમજાવીએ પણ એ ઉપાડવા તૈયાર નથી પ્રોડક્ટ.
ભાઈ હેલ્થમાં તમે શું કરો?
અમે નેચરલ પ્રોડક્ટ જે રસોડાની ટોટલ કિચન પ્રોડક્ટ આવે ને, રો સુગર છે, સિંધવ છે, ગીર ગાયનું ઘી છે.
સમજાઈ ગયું, બહુ સરસ. હવે આમાં એવું છે, તમારી વાત એકદમ સાચી છે.
કાકા, આપના મતથી પ્રમાણિકતા કોને કહેવાય અથવા પ્રમાણિકતા શું છે?
પ્રમાણિકતા એટલે ખોટું નહીં કરવાનું.
કાકા, ઘણી વખત એવું થતું હોય
હા,
કે આપણે આપણા બધા પ્રયત્નો કરી લીધા હોય, આપણાથી જેટલી મહેનત થતી હોય બધી કરી લીધી હોય, પણ એક સમય એવો હોય કે ત્યાં આપણે સ્ટક થઈ જઈએ, આગળ શું કરવું ને એનો ખ્યાલ જ ન આવતો હોય, તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ?
બહુ સરસ, બહુ સરસ.